હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે છ કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Shreemad Bhagvad gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય પાંચ કર્મ સંન્યાસ યોગના શ્ર્લોક બાવીસ વિશે. એહિ સ્પર્શજન્ય ભોગા દુઃખ યોનય એવ તે આદંતવંત કૌંતેય ન તેષુ રમતે બુધ. ઇન્દ્રિયો તથા વિષયોના સંયોગથી ઉત્પન્ન થનારા બધા જ ભોગો જો કે વિષયી પુરુષોને સુખરૂપ ભાસે છે તો પણ દુઃખ જ આપનાર છે અને આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે. આથી હે કુંતી પુત્ર, બુદ્ધિમાન વિવેકી પુરુષ એમાં રમણ કરતા નથી. આ શ્લોકમાં ભગવાન બોલ્યા, હે અર્જુન, વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સુખ દુઃખ વિશે સમજાવે છે કે પોચ જ્ઞાનેન્દ્રિય, પોચ કર્મેન્દ્રિય અને તેના પોચ વિષય અને મન, આમ કુલ સોળ તત્વોના સંયોગથી અર્થાત પરસ્પર મિલનથી જે તે વસ્તુ દ્રશ્ય પરિસ્થિતિમાં વિષય પુરુષને અર્થાત જે તે વસ્તુની જેને તીવ્ર મેળવી ઉપભોગ કરવા વાળાની ઈચ્છાવાળા વ્યક્તિને જે તે વસ્તુનો વિષય મનુષ્ય કહે છે. જે તે વસ્તુ દ્રશ્ય કે પરિસ્થિતિનો ઉપભોગ કરતા તેને જે સુખરૂપ ભાસે છે, એટલે કે તેને લાગે છે કે હું આજે ક્રિયાજન્ય ક્રિયાકલાપ કરી રહ્યો છું તેમાંથી મને સુખ મળી રહ્યું છે, પરંતુ આ સાચી દ્રષ્ટિ નથી, આ સાચી નજર નથી. સાચી નજરથી તત્વજ્ઞાની જ્ઞાનથી જોતા તે દુઃખ જ આપનાર છે. જેમ કૂતરું હડ્ડી ઘણા આનંદથી ચૂસે છે અને તેને શિકાર ભક્ષણનો આનંદ સમજે છે, માને છે, પરંતુ હડ્ડીમાં તેવું સુખ આપનાર તત્વ છે જ નહીં. આપણે સૌ જાણીએ છીએ. તે હડ્ડી તેને મોઢામાં વાગવાથી તેના મોઢાના નીકળનારા લોહીનો જ સ્વાદ તે ચાખે છે ને તે સમજે છે કે હડ્ડીમાંથી લોહી આવે છે. આમ કોઈ પણ ક્રિયાજન્ય ભોગ ઇન્દ્રિયો અને તેના વિષયોના સંયોગથી વિષય પુરુષને તે ક્રિયા દ્વારા આનંદ આવે છે તેવું તે સમજે છે. વાસ્તવમાં તે ક્રિયાજન્ય ભોગ વખતે તે વિષય પુરુષ થોડો શાંત થાય છે. બીજી બધી શારીરિક અને માનસિક ક્રિયાઓ એક ક્ષણ માટે એક ક્રિયા ઉપર ફોકસ થતા મન શાંત થાય છે અને મન શાંત થતા જે તે તેનો અશાંત દોડધામ વાળા જીવનમાં આ શાંતિનો અવસર ન મળતા ક્ષણિક એકાદ વિષય ઉપર એકાકાર થતા બહારની સભાન અવસ્થાનું સહેજ વિસ્મૃતિ થતા અંદરનો આનંદ બહાર આવે છે. જે ક્ષણિક ક્રિયાજન્ય સુખમાં તેને વિષય મનુષ્યને લાગે છે કે હું જે ભોગ ભોગવી રહ્યો છું તેમાંથી તે મળી રહ્યું છે. વાસ્તવમાં તે સાચું નથી, કારણ કે જો ભોગમાં સુખ હોત તો સર્વ ભોગો છોડી કોઈ ત્યાગી, વૈરાગી, તપસ્વી, ધ્યાની, પ્રેમી બનવા ન નીકળી પડત. એક ચક્રવર્તી સમ્રાટ રાજા ભરથરી કે જેના નાના ભાઈ ને પરદુઃખ ભંજન વિક્રમાદિત્ય કહેવાતો, તેના નામ ઉપરથી સનાતન ધર્મનું વિક્રમ સંવત ચાલે છે. તેના મોટા ભાઈ ભર્તુહરી જે પિંગળા નામની આપણે સાંભળ્યું હશે કે તેને બધું જ રાજપાટ અને પોતાની સર્વશ્રેષ્ઠ સુંદરી પિંગળાને છોડીને સંન્યાસ ધારણ કરેલો. સામાન્ય વ્યક્તિ ન હતો કે પોતાનું આખું જંબુ દ્વીપ, કે જે આખો દ્વીપ કહેવાય છે, જે નવ ખંડમાંનો એક છે, તેનો એક ચક્રી સમ્રાટ, અને તેને આધ્યાત્મિક જગતના ત્રણ ઉચ્ચ કોટીના પુસ્તકો લખ્યા, ગ્રંથો લખ્યા. તેમાંનો એક છે વૈરાગ્ય શતક. તેનો પ્રથમ શ્લોક છે ભોગ ન ભુક્તા વયમેવ ભુક્તા તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. અર્થાત આપણે ભોગોને ભોગવતા નથી, ભોગો જ આપણને ભોગવે છે ને આપણી તૃષ્ણા એટલે કે આપણે ઈચ્છા વાસનાનો અંત કદી આવતો જ નથી, આપણો અંત આવી જાય છે. તો ભગવાન આ જ વાત ભગવદ્ ગીતામાં અર્જુનને સમજાવે છે કે ભોગ આદિ અંતવાળા એટલે કે પહેલો નતા, હાલ છે અને એ નહીં તરફ જઈ રહ્યા છે અને અંતે નહીં હોય, આથી તે અનિત્ય છે. આથી હે કુંતી પુત્ર, વિવેકી પુરુષો આમાં રમણ કરતા નથી. અર્થાત જે બુદ્ધિમાન પુરુષ છે, જે તત્વજ્ઞાની છે, જેને તત્વને જાણી લીધું, તે આનાથી દૂરથી જ નમસ્કાર, દૂરથી ત્યાગી પોતાના નિજાનંદમાં મસ્ત રહે છે.
મિત્રો, અહીં વિડીયોને વિરામ આપીએ. પરમાત્માના સ્વરૂપ વિશે, પરમાત્મા તત્વ વિશે, પરમાત્માની લીલા ગુણ કે ધામ વિશે વાણી કે શબ્દના માધ્યમથી સ્વયં વેદ પણ નેતિ નેતિ કહીને પાછા પડે છે, તો મારા જેવા સામાન્ય અલ્પ બુદ્ધિનું સામર્થ્ય શું? છતાં તે બોલાવા માગે છે તો મારો ફક્ત નમ્ર પ્રયાસ છે કે હું એકમાત્ર સાધન છું. મારા દ્વારા રોજ એક શ્લોકનું ગાન અને તેનું વિવેચન કરાવે છે. તો મિત્રો, ગમે તો જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. આવતીકાલે ફરી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.